કલેક્ટર અને સીઈઓ કરતાં પણ વધુ કમાણી. એક વર્ષમાં 2 કરોડ 4 લાખનું દૂધ ભરાવે. રોજનું 1200થી 1300 લીટર દૂધ ભરાવે છે. એશિયાની નંબર 1 બનાસ ડેરી હજારો મહિલાઓ માટે આવકનું સ્ત્રોત. બનાસની પશુપાલક મહિલાઓ આત્મનિર્ભર ભારતનું શ્રેષ્ઠ ઉદાહરણ. એક મહિલા વર્ષમાં 2 કરોડ 4 લાખનું દૂધ ભરાવી બનાસકાંઠામાં પ્રથમ નંબરે. સૌથી વધુ દૂધ ભરાવવાનો મહિલાને મળ્યો એવોર્ડ. મહિને 17 લાખ રૂપિયા જેટલું દૂધ મંડળીમાં ભરાવે છે. 68 વર્ષની ઉંમરે પણ વહેલી સવારે 4 વાગે ઉઠે છે. આત્મનિર્ભર ભારતનું શ્રેષ્ઠ ઉદાહરણ. દેશના વડાપ્રધાન દ્વારા આત્મનિર્ભર યોજના થકી લોકો આત્મનિર્ભર બને તે માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. ખેડૂતોની આવક બમણી થાય તે માટે સરકાર કટિબદ્ધ બની છે, ત્યારે બીજી તરફ દેશમાં પશુપાલનના વ્યવસાય થકી પણ પશુપાલકો લાખોની આવક મેળવતા થયા છે. ગુજરાતમાં પશુપાલનના વ્યવસાયથી મહિલાઓ દૂધમાંથી આવક મેળવી પોતાના પરિવારોનું ગુજરાન ચલાવી સ્વમાનભેર જીવન ગુજારી રહી છે, ત્યારે બનાસકાંઠામાં એક મહિલાએ એક વર્ષમાં 2 કરોડ 4 લાખનું દૂધ ભરાવી સમગ્ર જિલ્લામાં પ્રથમ નંબરે આવી એક ઉચ્ચ અધિકારીથી પણ વધારે આવક મેળવી છે. બનાસકાંઠા જિલ્લાનો મુખ્ય વ્યવસાય પશુપાલન અને ખેતી છે, ત્યારે એશિયાની નંબર 1 બનાસ ડેરી થકી હજારો મહિલાઓ દૂધના વ્યવસાય થકી પોતાના પરિવારોનું ગુજરાન ચલાવી રહી છે. બનાસ ડેરીના સ્થાપક સ્વર્ગીય ગલબાકાકાનું સપનું હતું કે બનાસકાંઠા જિલ્લાની દરેક સમાજની મહિલાઓ દાતરડાના હાથા પર પોતાના પરિવારનું ભરણ પોષણ કરે, જે બનાસ ડેરીથી આજે હજારો ઘરોમાં ખુશી જોવા મળી રહી છે. ત્યારે આજે વાત કરીશું બનાસકાંઠાના નાગાણા ગામમાં રહેતા નવલબેન દલસંગભાઈ ચૌધરી, જેઓ ગત વર્ષમાં બનાસ ડેરીમાં દૂધ ભરાવવામાં અવ્વલ રહ્યા છે. વર્ષ દરમિયાન તેમણે 2 કરોડ 4 લાખ રૂપિયાનું દૂધ ભરાવ્યું છે. નવલબેને માત્ર 15 જેટલા પશુઓથી પશુપાલન વ્યવસાયની શરૂઆત કરી હતી.
પેટ પર પાટા બાંધી પોતાના ચાર નાના બાળકોની માવજત સાથે રાત દિવસ કામ કરી આજે નવલબેન આ મંજિલ પર પહોંચ્યા છે અને આજે તેમની પાસે 300 જેટલા પશુઓ છે. 68 વર્ષની ઉંમરમાં પણ તેઓ અત્યારે વહેલી સવારે 4 વાગે ઉઠે છે. નવલબેન ચૌધરી પોતાના 300 પશુઓ થકી દિવસમાં 1300 લીટર જેટલું દૂધ મંડળીમાં ભરાવે છે. 15 દિવસે 7થી 8 લાખ રૂપિયા તેમના ખાતામાં જમા થાય છે, એટલે મહિને 17 લાખ રૂપિયાનું દૂધ હાલ નવલબેન ભરાવે છે, જેમાં ખર્ચને બાદ કરતા તેઓ મહિને 5 લાખ જેટલી બચત કરી રહ્યા છે.
છેલ્લા એક વર્ષથી સતત રોજના 1200થી 1300 લીટર દૂધ ભરાવી એક જ વર્ષમાં 2 કરોડ 4 લાખ રૂપિયાની આવક મેળવી છે. મહિલા પશુપાલકનું માનવું છે કે દરેક મહિલાઓએ કંઈક ને કંઈક પ્રવૃત્તિ કરવી જોઈએ અને પશુપાલનનો વ્યવસાય એવો છે જેમાં ધીરે ધીરે આવક વધતી જાય છે, પોતાનો પરિવાર પગભર થાય છે અને મહિલા આત્મનિર્ભર બને છે. એક કલેક્ટર કે કંપનીના સીઈઓ કરતાં પણ વધુ કમાણી ઘરે બેઠા કરી શકાય છે. બનાસ ડેરીમાં એક વર્ષમાં સૌથી વધુ દૂધ ભરાવી લાખોની કમાણી કરતા આ મહિલાને સૌથી વધુ દૂધ ભરાવવાનો એવોર્ડ મળતા અને અવ્વલ નંબરે આવતા તેમણે ખુશી વ્યક્ત કરી છે અને સાથે જ હજુ પણ વધુ પશુઓ લાવી આગામી સમયમાં પણ તેઓ પશુપાલન વ્યવસાયમાં અવ્વલ રહેવા માંગે છે.